બોલો કાતરે, ચમ ફોદે ફોદા આયા છે આટલા બધા?
ચાલ, કશું નહીં આમાં તો.
આ કપાળ લાલઈ નો. હા.
પારમાં નહીં આવી રહ્યા.
પાવરમાં તો આયા છે, પણ હવે એક દાડો ઉલાડવા પડશે, મને ચમ એવું લાગે છે.
આ ખેતરમાં આવે ઉલાળે હે?
હા?
ભમાવો છે?
એમ કહું છું, આજ તો ઉલાડો નહીં અને ઉપાડમાં આગળ.
કાચક જાવું.
કાચુક જાવું હે.
આચું જવાનું કાચક?
માર તો જવાનું હે.
જાણી જવાનું, રાતે કે દાડે?
ડોશીને બેન જવાનું હે.
તમે તો ડૂસીને લઈ જાઓ, મને તો નહીં લઈ જો.
ઓય, તમારે શું કોમ હોય લ્યા?
વે,
રડા સગડોળો ભાગવા કોકની?
અમને તો ના લઈ જોઈ, અમે ચો ભાઈબંધ છો.
ના ના, આપણે તો આપણા માટે જ ચી ગીત વાગે ખબર? ભાઈબંધી ભૂલાય ના, દોસ્તી તોડાય ના, જીવ ભલે જાય તારા વગર રહેવાય ના.
મને આવડતું. અલ્યા દારૂડિયા મહિના છે તું તો.
એ હા, શું કહું,
કઈ ફૂદા ફૂદા પડી છે.
જો આટલું બધું રૂહે પણ આપણે બગાડ કરો તો
બગાડ ના કરે, ઉપર વાળો જોઈ રહ્યો છે.
હાડી
આપણી કોઈ બગાડ કરે પણ ઉપર વાળો જોઈ રહ્યો છે ને.
કોઈ નહીં, વળી ભેળા વળી સ્વર્ગમાં જાતા હશે, નરકમાં જાહે એમ શું?
ઓય યમરાજ તેલમાં તળી છે. ઉવે કુરકુરિયા ગુડેમ ખાઈ જા તમને તેલમાં તળી.
હે એ મૂર્ખા, એમ ના કહેવાય.
તો યાર તમે ભદવાડ કરવાનું કહો કોકનું, યાર હું શું કહું? જા.
કાતરાઈ, હવે મન કેમ એવું લાગે છે કે હવે કોક તો કરવું પડશે, એમને મુનસા નહીં આવે.
તમે તો ગટા શોધો, અમે ચો ઊંચા આવવાના.
સમજતું જ નહીં વાત ને.
રૂવેણો કરે હેડો, ઊંચા શામાં આવશે આપણી?
પેલી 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 હોય તમારી છે, ઓય
ઓલ નારી ઓલ મારી છે. ઉવે
ઉડે આયા હોય.
તમે ઉડ્યા છો. લાલ્યો આયો.
વેણો વેણો ફટોફટ ને ઈ વળી શું કહે કે આ તો બે રહ્યા નરવાસી યાર.
લેણો પગે લાલે રૂ જબર આવી ને.
લાલન રૂ તો લસકે લસકે આવ્યું છે.
ઉવે.
ઓય અન હા, શું કહું, લાલે થોડો ઘણો ઉપાડ આલે તો સારું છે,
લાલે ઉપાડ આલસી તો આપણે ને આપણે કાચકમાં જવાનું આલસી. એમ તો આપણી મજૂરી આયા છે ને તેમ ના.
પણ થેલી જ લેવા રો.
હા,
અરે રે, તમને પાવો કરશે જોજો.
થેલી લઈને નાહી જો.
ઉવે
એટલે મેં તો
એ નહીં જાવ.
કેરી ખાઈ, કેરી ખાઈ.
વેણો. કેરીઓ ખો, કેરીઓ તો આઈ હારી હારી.
તઈ કેવું કરો લે?
હા.
રૂવેણા.
હા.
રૂવેણા નહીં કીધું.
લે કાતરા, આ પેલી કંદ એવું ને એવું રૂવાડ્યું, તમે શું બે ને વેણ્યું છે?
હા, એ ઓલ બાકી છે હારી પણ.
હા, લે તમે બે હવારાના આયા છો, કશું વેણ્યું છે તમે બે જણાને?
થેલે ભરી છે પણ થેલે તૂટે ને ફોટા વેરાઈ ગઈ છે.
મુના.
લે પણ ફોદા રસો વેણા હતા પણ લે તમે કશું વેણ્યું છે? આ એવું નું વર્જુ ઓયા આવો, તમે ઓયા આવો, પેલા ઓયા આવો.
કાકા સેલરી લાઈને આયા, સેલરી લાઈ.
હા,
કાકા કેલડી.
હા, કાચક ની
કેડી લે મૂર્ખા.
બે ભારા લાઈ આપણે, બે ભારા.
હા,
એક પારો આલવો પડશે.
એક ભારો અમને ના લો.
લે રૂવેણવાન કર ને ભાઈ, રૂવેણવાન કર, પછી સેલરી ખાજી રૂવેન.
કાકા
એટલે લેટવા તાર એકલા ઘેર ખાવી છે એમ.
કાકા કેરીઓ કોઈ
લે રૂબેન પૈસા નહીં મારી પાસે હો, બે બે કન પૈસા નહીં મારી રૂવેણો.
કેરીઓ
હવારાના આયા છો લ્યા, એક ઓલ પાડી છે તઈ બે ને.
લાલ હાથું કો માર જવાન છે કાચો ડૂસી બે, એટલે 3000 રૂપિયા તો આવવા જ પડશે તમારે.
લે હું દારૂડિયાનો વિશ્વાસ નહીં કરતો. લે ઓમ રે, એટલે તું મસ્તી કર્યા કે બે સોનો મોનો સોટ.
તો દારૂડિયો તને તમારો વિશ્વાસ નહીં કરતો હોય.
કેરીઓ થોડી કાકા,
એટલે પણ તઈ બે ને વેણ્યું શું? બે ઓલે નહીં પાડી હજી કન તો.
અલા
કેરીઓ થોડી કેરીઓ.
હા, તઈ બે ને વેણ્યું શું? કશું બે ઓલે પાડી લે તઈ બે ને કે
ઉપર આલો કે
પેલા વેણી ના આવો, બધું હાલો ઉપર આલું શું હોય હજાર હજાર રૂપિયા,
અમાર કાચું જ લાવું હે.
હજાર હજાર રૂપિયા ઉપર આલું છે. તમે બે આ બધું વેણી ના આવો હડો, હજાર હજાર રૂપિયા ઉવે
કેટલા? હજાર? હજાર તો ના ચાલે, ભાડું જ થાય એટલું.
કાચો છોકરા દાવ ઉમર
કાચુક નું તો ખાલી 1000 રૂપિયા ભાડું જ થાય છે હોયથી હોય.
બે ભારા સેલરી લાઈ લઈ જાજે એક ના અડધી અડધી.
ના, એક ભરવા દે.
હવદી
શીખર તો એક ભાડો લઈ જાજો હેજો, બીજું વાર નહીં મળે.
દિવાળીની બોનસ.
ઓવે પા.
જે એક દોઢ લેતા હો અમે એટલી ખાતા ખાતા
હા,
દિવાળીની બોનસ તો પેડા ન કશું આલ્યું નહીં અને ઉડ્યા આયા હોય રૂવેણા.
વેણ.
પગાઈ આટલું જૂઠું ના બોલાય. લે બે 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 કિલો મીઠાઈ આલી છે ઉવે.
તારી લેટવા ઈ તો ઘેર તું કાઢી હતી
મોહનતાલ મોહનતાલ ઉવે મોહનતાલ આલે. જૂઠું ના બોલો, ખાઈને જૂઠું બોલે એ મને નહીં ગમતું.
અને આ કાતરાને 3 કિલો મીઠાઈ આલી છે.
ભગાઈ એકલા
રોતા હતા ઈવન છોકરો બે જણા ભેગા થઈ.
ને.
તમારું મગજ છે. દિવાળી જે મજૂરિયા હોય ને એને કોઈ ના આલે. બીજી તો જે એને ઘેર કોમ કરતું હોય ને એને
એ
કાતરાઈ આટલી બધી હદે પહોંચ્યા તમે રોવા
મળે. હા.
અડધું ખાઈ ગયા, અડધું તમારા ભાગનું ખાઈ ગયા.
એટલે ઈવન છોકરો બે રોતા બેઠા બેઠા રૂવે.
ને. એમ તો હું દારૂડિયો હારો હોય ત્યાંમાં ભીખ માગી હતી ઓય.
ભગે તમારા જેવા નહીં કોઈ. ડોશી આગળ, અમે ડોશી આગળ જઈ નહીં રોતા હુએ.
ખાવ તમે બે રૂવેણો પિંટુ આ બધા ઉતરી લે, વેણવા દેવાનું તું બુટા રૂવેણો ખાવ કાઢો.
તું તો ડોશો, હું તો ડોહી દારૂડિયા.
અને પેલી બે ચેડે રહી ગયું થોડી તક રૂવેણી આવે પેલા જો.
એટલું લેતા જો દાજો.
પણ કાકા આ તો પૂરી હું આયા તાન તો અડધી થેલી ભરાણી હતી.
હા હા
હા હું આયા તા કાકા અડધી થેલી હું બાજુ હમણાં વેણેલી હતી, હું જોઈ તાન તો.
હું શું કહું છું,
હા,
બે હા.
પૈસા આલશો તો રૂ વેણા હે ને કે નહીં વેણાય?
ચાલશે, જતા આવો. ઊભા થોડો, તમે બેહવા નહીં લાવ્યો છો, નીકળો.
દારૂડિયા વધુ ચો બોલે છે?
ન્યા કરી.
એ હજી કહું, મર્યાદા બોલજો.
ઓલા લઈ.
એટલે ન્યા કરીને હમણાં દોર પાડે.
બહુ હવે મારવા પડી. શેરડી ના શેરડી લેતા જાય લે ખાવાની.
એ તો તારા બાની શેરડી છે.
જઈને આવ્યો.
હે?
જઈને આવ્યો.
શેરડી આય લે.
અલ્યા કાળિયા, સિદ્ધપુર જો હોય તો શેરડી ના લેતા આવી.
બે ત્રણ ભાઈએ લાવી, 100 100 રૂપિયા લાવી.
હવે તારી
તમારથી વધારે લાઈ.
લ્યા, પણ ના જરૂર
વધારે લાઈ.
કાકા.
શેરડી લાઈ.
કાતરાઈ.
એ કાકા.
કાતરાઈ. આ દારૂડિયો તો જતો રહ્યા, પણ તમે એકલા હોય છો ને, માર ઘટા મરી જા, હોર રાખજો પાછા ઉવે.
બટી તમે
એ દાખીલ.
મારા છોકરા વાજુ સમાચાર લેવાય ના આયા તમે તો.
અલ્યા, પણ અમને ખબર નહીં, હાલ તો હાલ તમે કીધું.
આ બટી ક્યાં બોલામણું રાખ.
બટન નહીં ચાલવાનું, મજા નહીં આવે.
તૂટી ગયું, તૂટી ગયું.
એ
કાકા, તમે પેલું ઠેલી ભરી રૂ આલી તો કાતરે કાકા બે ને.
એ સારા કરે.
શું શું?
કશું રૂ આલી તો એને.
બંધ.
ચોથી લાવી લીધું?
ખબર નહીં.
હું કહેતો તો કાકા, હું કહેતો તો કીધું.
ભગાઈ રૂ જો મીઠી એમ કહો પેલા, બીજી વાર થોડો.
એ કાકા, મારે મારે.
આ નહીં મારતા.
મેં એમ પૈસા લાવ,
ઓવર એક્ટિંગ કરે છે ગટિયું, ઓવર એક્ટિંગ કરે છે.
હું મન મન મારે.
એ તું ના, તું લે ન્યાનું છે, તને ખબર ના પડે, મને ગાડા લા લે.
ઉભો રહો.
એ એટલે કોલર નહીં પકડવાના.
ઓય, કોલર ના પકડાય જો.
એટલે અલ્યા, કોલર, એટલે કોલર, કોલર જ પકડાય, કોલર જ પકડાય. રૂ જો મીઠું તું એમ કે પેલા.
ગામમાં દાદા જ મૂસું હોય.
દાદા તારા ઘેર, દાદા તારા ઘેર.
હા.
રૂ જો મીઠું.
હેલિકોપ્ટર લાવી, પેલું ઉપર ઉડે નહીં રહ્યું. 2 રૂપિયાની હેલિકોપ્ટર લાવી, 300 રૂપિયા પેલું લાવી છે.
આ વાન બોધી નાખતા આવજે, જો વાન બોધી.
રૂના પૈસા નું લાઈ.
મારા કાકા રૂ આવી હતું ને ઠેલી ભરી.
ના ના.
ભગાઈ, પૈસા કેટલા માં રૂ વેચી?
બૈરા.
ઘણા નતા આયા.
કેટલા?
કાકા.
ઘણા નતા આયા.
કેટલા આયા તા?
500 રૂપિયા.
કોણ છો? બે જણા પૈસા કાઢો.
50 કીધા ને વેલા 500 કે છે.
બે જણા પૈસા પૈસા લાવો, પૈસા પૈસા લાવો, પૈસા લાવો, પૈસા લાવો.
તઈ તો ઉપર
આને વેચું ને આને હું ના વેચું.
આઈડિયા.
આ દારૂડિયા બાજુમાં આઈડિયા એમ બધું.
આઈડિયા.
પૈસા લાવ.
આઈડિયા.
આ દારૂડિયાની છે.
હું શું કહું?
કાતર કાકા.
હું શું કહું?
લે ગટિયા, રવા દે તું તો.
એ બંધ થોક લે, હું કહું આય આપણો એ તમને તમે 1000 રૂપિયા આલવાના હતા ને, એમાં 500 રૂપિયા વાળી રાખજો તમે.
છોકરા ઓવે.
મારા પૈસા તમે મને બરાબર તઈ બે બે આ તો આખો દાડો આમાં રૂ વેણો, જેટલું વેચે ને એટલાનું રૂ વેણો.
રાતના વેણ છે.
રૂ વેણ લે.
આ ગટિયા કો મેલે.
શેરડી ખાવાને આબુ? શેરડી લાવી, બરફી લાવી અને
એ છોકરા.
પેડા.
એ છોકરા, વાપરી છે તને બાજુ છે ને, તું ઘેર જા.
હા.
હું તાર કાકા મેકું તો મોડા.
મીઠાઈ લાવી ગણાવું.
ભમાવ.
500 રૂપિયા.
અન
બરફી લાવી, મોહનથાળ લાવી, ભજીયા લાયા, મરસા લાયા, બસ એટલા નું લાય.
હે?
તે દુકાન ઉપર લઈને આવ્યો તું?
એટલા નું લાયો.
ના, હું આવું.
2-2 કિલો લાવી, નહીં લાવી.
પગે આપણે બે હેડો ઘેર, હેડો ઘેર.
તમે રૂ લાવી દે.
તમને
વેણો, રૂ રૂ વેણો, રૂ વેણો.
તમને
તમે આજ તો તમને ઘેર જવા નહીં દેવાના ઘેર બેર.
વાપરો.
આખો દાડી રૂ હડો તમે બી.
માર વાત તો વાપરો.
શું હે?
આ બધું કાલ.
કાલની આજ રૂ વેચવું એનું બદલું આથા હાઈ તો.
કાકા.
રૂ લે કાતરા રૂવે ને માર ઘરે મરી જાય.
લાલા બાપે લાલા પછી માર.
ધોકો લેતા જા, ધોકો લેતા.
હાથ ઉપાડવા પડી.
વાત તું મારા કાચી કીધું હે કે ફટાફટ લઈને આવજે, નકર હું બધું નાઈ દે.
તું ધોકો લઈને આય પિન્ટુ, જા. પિન્ટુ ધોકો લઈને આય.
ઘેર.
પિન્ટુ ધોકો લઈને આય તું ગાવ ગા. અરે બે દેખ કે જવાના જોઈએ હાજા ઘેર. તું ગમે એટલા મોટા કાંઈ.
વાત કહું દારૂડિયા પડકી.
ઓલા લે પિન્ટુડા ઓલા.
અલ્યા વાત પગે વેણ.
કાકા ની બીવાય.
પેલા શેલરી ખાહા, પછી પ્યાડા ખાહા, ગુંદી ખાહા.
પછી રૂવેણ છે.
તે તારું કરવાનું.
રૂવેણ.
ખાવાનું.
શેરડી ખાઈને રૂવેણવાનું.
લે, લે, રૂવેન કી, લે, રૂવેન કી. શું કરવાનું? શું કરવાનું હે? હા?
પેલા ખાવાનું.
લે, લે, ખાવાનું તારા.
રહી ગયા.
રૂવેણું, હું તો રૂવેણું રૂવેણું.
વેન, રૂવેન, રૂવેન. આજ હોજે હોજ તમે ઘેર ના જવા દે અને માર રૂવેશી માર્યો તમે બે જણાની.
એ ભગવાન
ઓને ઓન તો હું હવે પીને આયો ને તાણી ચીતો કર્યો.
પાળવા હે, પાળવા હે.
બે જણા છે પણ ઈ અમે વાઘને તો શિયાળો અડ્યા કરી.
અરે શિયાળી. રૂવેન, રૂવેન, રૂવેન. લે. રૂવેન, રૂવેન. લે, તમે કલાકથી કકડું છું લે, તમે મોનતા જ રૂવેન લે, રૂવેન, રૂવેન.
વેણું છું, વેણું છું.
મારા ઉર્ષા રૂવેશી મારી છે પૂછ્યા વગર. તું ઘેર જા, હું આવું.
મજૂરી બજૂરી હાલતા ના.
એ કશું ના મારે આજ મજૂરી આ છે, આખો દાડો રૂવેણવાનું છે.
તમે માર કાચી હાલતા તો છેલ્લી ખાવાનું હું હોય વરાખું.
એટલે તને ની ગોઠી, અરે તને મારીને જતા રહી.
હું હોય વરાખું કાકા, એ તો હું પછી વળ્યો આમ તો અંચી ચો બીવઉં.
હે?
જો તમે હું પછી વળ્યો.
જો જ્યાં તો તારે આખો દાડો રૂવેણું પડશે, માર ઘરે તું મરી જાય વરાગ્ય પાસ જ્યાં તા બેબી.
ની જોઈ.
આ ધોકા લઈને પડી જાય તો વૈકન નહીં વૈકન.
ની જોઈ.
હીરો જાય એમ કરી મારી સટકી જા આપણે.
એમ નહીં, આપણી સટકા એમ સચી જાવ.
ફેર ગમો નહીં આવો વળી.
સારું.
જો કાકા.
અને તઈ બે ચોઈ ગયા.
હા.
પિન્ટુ મારીને ચોઈ ગયા.
તમાર ઘરે જોગન અમે નહીં ખા.
ઘર ઉજે નહીં મેકું.
તમાર ઘરે
ઘર ઉજે નહીં મેકું, બે બેન વરાગજો.
વઢાઈ પડતું થા અમે જાતો.
સારું, જો. ઘેર આઈ આઈને મારી ગયું, ઘેર આઈ આઈને. પિન્ટુડા,
ઘેર જ નહીં દેખો.
વન કહી દો વધારે સોળે નહીં પછી અમે નહીં ખમો.
હું આપણે માર ખાય જાતા પછી તમારા.
એ કાતરા કાકા મરી ગયા.
પિન્ટુ, હું આવું બે બે કઈ ના જા.
હા, તો છેલ્લે ભારો અડધો લેતા આવજો ભાઈ દોડો.
સારું કાતરા, તમે રૂપિયાનો હું તાર હારું શેરડી લઈને આવું.
હારું.
ભગે હો.
કાકા, ભજન પેલું લાવ્યું બીજું.
ભગાઈ, એ ભગાઈ.
હા.
ઓય રૂ નહીં.
તો
કેરીઓ હી ઓબાની.
એ મજૂરી મજૂરી મેણો ના હોય, તમાર બેન મજૂરી કરીને મરી જવાનું.
ભગવાન સમજે ને કે ખાહે હમણાં આર્યું ગટિયું ઓર યાદ બેટી નવરું યાદ બેટી વચમાં આવે.
શું કહું ખબર ભગા કાકા, તમે ઘરે તો આવું તો જો કાતરા કાકાને પણ મેળાવવું પડે. એ કાકા!
કાતરી ખો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એમ હડો કાતરી હેડ તું એક વાપરતું જ નહીં, નકર હમણાં મેલ્યો હમણાં.
હાય. આયા તો મજૂરી લઈ લેવા મારીને જતા રહ્યા. મારા કાકો મારથી હજી તો અધૂરા પૂરતો.
આ મારો બનાસકોઠો આ.